અલ્યા ચો જઈ ગદ્દી દાઢારી નીકળી ઘેર ટરીશ કે જઈ ચોક નાત્ર?
અરે આયા શીટલી.
હાય હાય અલી, તારી આંખોમાં પોણી કઈ રીતે?
અરે ગદ્દી, તમને મારો ભાઈ રાખે તે ઓખોમાં પોણી ના હોય તો હું લેબુ શરબત હોય?
અ બાબા રે, આ પાડા ઉપર તો દયા ખવાય એવી જ નહીં. મારી માં જાણવું હોય ને તાનું ઊંધો જ વરખતો હોય છે.
લેટારી તું બોલ જ છે એવા શબ્દો તો બોલ, હું કહેતી કે.
એમ નહીં ગદ્દી, તમે મને એમ કહો કે તમારે એવું તો હું દુખાઈ ગયું ત્યાં નાકનો શેડો આવી ગયો તો સુધી ભેકનો તોણ્યો છે. તારા તો કેટલી રૂપાળી જિંદગી છે, તને ખબર છે કેટલું સારું છે તારે? તાર તો તારો ઘરવાળો એ ઘર જમી આવ્યો છે, એટલે તાર તો ઘેરના ઘેર પિયર મા બાપ જોડે રહેવાનું, એટલે કોઈ પ્રકારની બબાલ નહીં, ના હાહુ હાહરા, ના નણંદ, ના જેઠ જેઠોણી, કોઈ નહીં. એટલે તારા ગોડી કોઈ બબાલ જ નહીં ને. ઉપરથી તાર તો સારું છે કે તારો ઘરવાળો તારા જોડે રહેશે, તારો તો વૈભવ છે વૈભવ ગદ્દી.
અરે રે ગદ્દી, તમને હું કહું, મારું ફૂટેલું કરમ, હું ઘર જમાઈ લાવી ના કરતા તો હું પૈણીને હા હરીમો જઈ હોત તો સારું હતું બાપા.
હેર હેલી ચમ એવું તો હું થયું?
અરે રે તને હું કહું, મારી બુન આ મારા વારો છે ને એ ગોમનો દિયોર થાય ને જમ લઈ જો એની ઠાઠરી બધું મો મને વાતે વાતે ધમકીઓ આલતો શીખ્યો છે.
હે, ઘર જમાઈ થઈને ધમકી? બાબા એવી એવી તો હું ધમકી આલસ કે મને?
અરે મો ગેલ સપ્પુ મને વાતે વાતે ધમકીઓ આલે છે કે હરખી રજે ને કે પિયર જતો રે, હરખી રજે ને કે પિયર જતો રે.
ઓ તારી હોય તો આખી બાજી જ ઊંધી પડી જઈ છે.
અરે બાપા, હું તો હું થાકી જઈશું, આખો દન મારા મોતા ટેન્શન રહેશે હે, તને ખબર નહીં હોય મારે હેઠળ ચાલતા મુવાન મનાવ પર હશે કે.
ગોમનો દિયોર થાય તે મારા આ જ વિચાર હતો. પૈણ્યા પહેલા મેં એ જ વિચાર્યું હતું કે મારા ઘરવાળાને ઘર જમાઈ લાવું, પણ બચી જી બાપા બચી જી, નકર વગર મોતે મોત હતું મારું.